લાલા, ઓ લાલા, આ શું છો હવે ઘેરે કશું કોમ કરતો ને આખો દાડો રખડ રખડ કરે છે, તો ધંધો જ નહીં. હું આ બાણ બાણ ફાડવાનું હતું તો મારા હાથે ફાડી નાખવો પડશે હવે. આ છોકરાને સળાય સળાય તો ઘણું દુઃખ આવી મારતું. અને જાણે કોમનું કહીએ કે લાલા લાલાને એક તો કે મને તો પહેણાઈ જો. અલ્યા પણ તું હા ખા કે પહેણાવાની વાતો કરીશ, તને પેલા તારી ઉંમર તો થવા દે. હા, ઉંમર થઈ નહીં હજી તો પેણું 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 કરે છે. હવે અને અત્યારે તો બધા ઘણા છોકરા જ્યાં જ્યાં પહેણી ગયા છે ને એને ઘણો દુઃખ છે, એને ખબર નહીં પડતી હોય અત્યારે. અને પેણું પેણું કરે છે. હવે વારને બહાર કાપી દે, ખબર કઈ નાખી ડાળા બાળા. આ લાલા, ઓ લાલા, આ શું જતો રહ્યો છે? આ લાલ્યો આખો દાડો રખડ રખડ કરે છે અને કોક કોમ બતાવીને ફટ લઈને પેણામાં વાત કરી નાખશે. અને આ ડાળા બાળા આ તો હેતર બધા સાફ કરી નાખો છે, આ વબલ ને બબલ બધું કાઢી નાખવી છે બધી. અને હેતર બધા કમ્પ્લીટ કરી અને મેં વાડી બનાવી મોટી. અને અરે લાલા, એક હું તો થાકી ગયો છું લ્યા, હું તો કંટાળી ગયો. આ સત્તા છોકરી શું કરવાનું આપણે? આખો દાડો પેલા પેલા સોમાનો છોકરો પહેણ્યો ને એ તો જો જાણો જાણો પહેણાયો ને એ એના બૈરું આવી ગયું અને હવે ઘેર ખર્ચા આવ્યા. હવે હું કરો હું કોમ ધંધો કોઈ કરતો કશા નહીં કે આમ એટલે. અને આ હું લાલાને કહું છું કે હાલ તું પહેણે નહીં, હાલ પહેણે નહીં, પણ ના, જાણે જાણે વાત કરે મારે પહેણાવા, મારે પહેલાં પહેણાવા મારે. હવે મારે શું કરવાનું? હવે મારે આ કોમ બૈરું એને લાવી આલું છે, મારા થોડું કોમ કરે, પણ હજી ઉંમર થાય તાણે કોમ કરે કે હાય. આ લાલાને કહું છું પહેણાવું થોડા તો પૈસા પૈસા ભેગા થાય, તારો વિવો એવો કરું એવો કરું ને તો ગામમાં સાપ પડી જાય.
બાપુ, એ બાપુ,
પણ થોડો મોટો મોટો અરે શું જોતો તું? શું રખડ કરું તું? આ લે, આ બાણ બાણ કાપીને હું થાકી ગયો છું. આખો દાડો કોમ કરતો નહીં, ફરફર કર્યું છે.
કોણ કાપે બાણ?
તું કાપે, બીજું કોણ કાપે?
પેણાવવાનું કહું છું, પેણાવો છો?
સબ પહેણાવજો લે, પણ તું થોડો મોટો જ થતો.
મારા બાણ કાપવાય નહીં, કોઈ નહીં. હું તો જઉં છું બાયડી લેવા.
અને મને પૂછા કે બાળી આવ્યો તું?
તાય મને પૂછીને લેવા જતા?
પણ તું તને એ કશો જણે તો એ
કોણ આ જાણે? લ્યો કાપો બાણ, બાણ કાપો. હું તો હેડ્યો બાયડી લેવા.
હવે ખરો ને આ તો છોકરો એ.
આ જો પાછો કોમનું કીધું કે એક ફટ લઈને નાહી ગયો અને બાણ બાણ કાપવાનું કીધું એટલે અને કે બૈરું લઈ આવજો, બૈરું લઈ આવજો છું. આ તો વાટમાં બૈરો પડ્યો છે. બૈરું લાવવું હોય ને તો એનું પેલા મોરવાઈ જોવો, મોરવાઈ જોવો, મોરવાઈ હગું કરા તાણે બૈરું આવે. અને નાતો જ છે નહીં પાછો, ઓનું કોણ બૈરું હાલશે? અને પૈસા પૈસા કમાવા બમાવા છે ને. હવે મારા શું કરવાનું? આ છોકરા આવે તો હેરાન કરી કરી અને ઘરમાં શાકભાજી લાવવું હોય ને તો હાલ 20 રૂપિયા થશે. 20 રૂપિયા કમાઈને લાવો તાણે ખબર પડે કે ઈવોને તાણે બૈરો આવે કે શું કરવાનું મારે? અને આવા તો શું ખોળવું પડશે એને હગાનું. અને શું કોઈ મોરવાઈ થાય ને તો એને એવો પહેણાવો પહેણાવો ને તે એને એવું બૈરું લઈ આલું તે ખોળ છોડી જાય, કંઈ પહેણાવ ન માલે એવું બૈરું લાવું માથા ભારે, મારા શાંતિ થઈ જાય કે આ મતલબ શું કરવાનું મારે હવે? આ છોકરો ના હોય એમ સારું, આ હોય તો ઉપાધિ, ના હોય તો ઉપાધિ. અને આ બાણ કાપી કે હવે ઓ હવે આ બે ઓબલો કાપી નાખે મેં. હવે કંટાળી બોલાવી આ બે ઓબલો કપાઈ નાખું અને પછી શાંતિ સાફ વાત સાફ થઈ જાય કે મારે. અને પછી મારે હવે તડકો ચડી ગયો છે, હવે ઘેર જઈ મારે લુકડો બુકડો ધોવો પડશે અને લુકડો ધોઈને થોડું રાંધવું પડશે. અને લાલ્યો શીખે સાના આજે રખડ કરે હતી.
હા જો ડોશી, આમાં આટલું વાઢી રહીએ એક આપણા ઘેર જઈએ, બરોબર? આપણા છોકરાએ ઘેર શાકભાજી બાકભાજી તૈયાર રાખીએ. અહીં લ્યો, મારી બી ડોશી વાઢીને જતી રહી. લ્યો, મને તો ખબર ના પડી. સે વખત આગરી કાઢીને સે વખત લઈને જતી રહી. લ્યો, કોઈ સમજણીએ ના, કશું વાંધો નહીં. આ કલ્લોમ પડી મેલું તાણ શું કરું? આ લગી રેક શાયડો રહી ગયો, વાઢવા દીધો હોત ને લઈને જઈ હોય. આ ડોશીએ શિખર શોથી આવી છે? આવી કાળમુંડી ડોશી શિખર શોથી મળી? મને કોઈ સમજાતું જ નહીં. ના ના, અને આ છોકરાને પહેણાવે પણ તોય અમારે ડોશી બેવાન જ સાર લેવા આવવાના. ના ના, રોજ અમારે બેવાન તો અધ્યાય હેરા ના હેરા તો અધ્યાય, રોજ અમારે જ સાર લેવા આવવાના. આ છોકરાને બાયડી આમ સાર લેવા ના આવીએ તાણામાં અમારી ઉંમર થઈ તો તાણા આવતી હોય તો પણ ના, આ તો મારી બેટી ઘેર પેલા ગોળનો ઢેપો પાડી જઈશ, એવો ખોઈશ એવો ખોઈશ, ઓઠ ઓઠ ત્રણ દાડે ને ત્રણ દાડે મારા રવો લાવવાનો ગોળનો. ના ના, ત્રણ દાડે ને ત્રણ દાડે ગોળનો રવો લાવવાનો. લ્યો, અને પટી જાય કે કેવું કે બાપા આ પટી ગયું છે, બાપા આ પટી. મારી બેટી કમાવું કોઈ નહીં, બધું ભેગું કરેલું વેડફી નાખવું છે. લ્યો, અને આ ખાવું છે, તૈયાર થાય એટલે બધું છતાં બહેરે આવું છે. તાને શું કરવાનું કયો? હાય, અને પેલો છોકરો એ કશું કોમ નહીં કરતો, શું કરવાનું? બે જણો એવો છે, ચોક ધંધો કોક ધંધો જતો હોત તોય સારું હતું, પણ કોઈ ધંધો એ નહીં કરતો ને ઘેર બેઠા બેઠા. આમાં કલ્લો મારા હાથમાં લઈને જાઉં, કશો વાંધો નહીં, પડી રહેવા દે ને. આમ ડોશી આમ જઈશ ને તે મને શોખ ઓઠા બેસીને સલામ પીવા દે. હે તારો રે સાહેબો બતાવ. ઓ પોયલા બોયલા પાડા, ડોશી શાનની નેકડી છે, ઘેર હજી આવી નહીં. ના ના, આ શો ખળી રહી આખો દાડો લોકોને વાદી બેહી રહેવાનું જબર આવડે છે એને પાછું. આ મારે કોમ કરવાનું ઘેર અને એને બેહી રહેવાનું. અને પેલા તો સાહેબ ઘેર બેહી રહ્યા છે, તે ઘેરથી હોય વાળા જોવા ના આવીએ કે આ બે બેહો છે તે આઈને જોતા હોય ઘણી વાર, આ ઓટો મારતા હોય હોય તો શું થાય? પણ ના, આ પોયલા પાછા પાડવાનું એવું છે, આવડત છે ઈવન હમુરદું હુજતું જ નહીં. ના ના, આ બધું તો મને હુંપેલું છે, મારે જ કરવાનું છે હારી બધું. અને શેઠ ઘેર ખેતરમાં નીકળે છે, હજી સલમ પીવાનું છે મળી નહીં. ચોક ઓઠા બેહીને સલમ પી લેવા દે પેલા મને તો, બીજું બધું તો પછી થ. હાશ.
હા, લગી રે ટેમ મળે છે અમદાન સલમ બનાવું અને ફર્સ્ટ ક્લાસ સલમ પીવું, શાનનું સલમ પીવું છે. હજી મેળ નહીં આવતો, આમ પી જ લેવી છે. જો વળી કોઈનો ભેટો ના થાય સારું. સલમ એ સીવી પી જઈ છે. લ્યો આઈ જા, વાત કરીને તરત મેકી દેવા દે.
અરે સોમભાઈ, ચમ હવે બેઠા છો?
હવ એમ ના આપણે તો એકણ વાળો છે, તાન હોય જ રિક્ષા જઈએ.
આ લમણે હાથ બેઠા છો પાછા.
આ લમણા હાથ છે ભાઈ, લમણા બમણા હું હાથ ના મેલું ભાઈ, મારે તો બધું ઘણું હશે ઘેર. તાન
હા તો ભાઈ એક કામ કરો, તમે સલમ બલમ બનાવો તો હું એ પીને જઉં તાને.
સલમ જ નહીં ભાઈ, એ હવારાની ફટી જશે. સલમ ચોથી બનાવ કયો?
ઓ બેહું
બે હોય બે હોય, જવું હોય જતા રહો, હું તો કા ના પાડું કયો?
બેહા દો
બે હોય તાને હું તો કા ના પાડું. લ્યો થોડી જગ્યા કરું, શું કરું બીજું તો કયો? મારે આમ હવારોનો જોતો કે હેતમ તે ધોરણ સાર લાવ્યો થોડી.
હા હા
હજી ડોશી તો આવી અને સાર લઈને શીખર ચોખડાઈ રહીને હું ના મરી ઘેર આવ્યો છું. આ પોયલા પાસા પાડે હાથે, શું કરે કયો?
હા હા.
હાથે પોયલા પાસા પાડવાના, હાથે સોણ ભરવાનું, બધું હાથે કરવાનું. આ ડોશી આવે, એક ડોશી રોજ છે, નકર બહેરીમાં ને છોકરામાં કોઈ સસુકાર નહીં.
પણ શું ભાઈ, તે તાર છોકરાને તે પહેનાવી બાયડી છે તે કોમ કરતી હે કે?
હા, એ તો જબર કોમ કરે છું, એને તો કહેવું જ ના પડે ને.
હા,
એ તો તારે જોવા તો સોણ ભરવાનું કહીએ ને તો માટી સુધી પર લેવી છે.
અને છોકરાને શું પહેણાવ્યો તે?
એને તો પૂરા એકણ પેન આવ્યો છે, ભેમા પૂરા
ભેમાપુરા
તાને ભેમા પૂરા પેન આવ્યો.
ગોમ સારું છે.
કોમ તો જબરું છે, તારે જોવા તીકણ તો આમ સોપડી સોપડી જ બાયડીઓ મળે છે.
એક કોમ કરો કે મારે પેલું છોકરું ખરું ને રીહોણું છે
હા હા, શેમ રહેવાનું છે?
કે પહેણાવે પહેણાવે. હું કોમ હું કહું કે એક ફટલી કે મારો પહેણાવો ને હું કોમ કરવાનો નહીં.
ઓ હજી તો ડૂંટોય નહીં જરે તમારા છોકરાને પહેણાવા આવી ગયું છે.
હું જ કહું છું પણ એને કે તું હજી થોડો મોટો થા તો પૈસા પડ્યા છે તે તને એવું જાવું જલાવી તને પહેણાવું, પણ માનતો જ નહીં.
વાત હાચી છે, પણ હમણાં ડૂંટોય નહીં જરે તો હાલ ના હાલ પહેણાવે તો છોકરો દાદા ના માર પાછો.
પણ કોમે કરતો નહીં મારતો હા મૂળદું એ.
કોમ ના કરે તો એને જવા દે, જો જાય તાણે. તાન છોકરો થોડો હાલ પહેણાવે, છોકરો હજી જેણો હોય ના પહેણાવે. આ મી પહેણાવે છે તે મારું મન જોણે છે. આ તારે જોવા હવાર ઉગ અને આવડો મોટો ગોળનું ઢેફું કે મને હાલો બાયડી કે હલ્યો, તાણે તો એને ખાઈ જ લ્યો.
પણ શું ભાઈ કોમ,
મારા સાથે લાઈ લાઈને હાલવાની કોમ તો કરશું કરતી નહીં. આ તો તમને કહું છું કે બધું કોમ માટી સુધી એટલે છે ને કશું કરતી નહીં.
શું ભાઈ કોમ કરો
અને તે જોવો ને પેલા હોભળો મારી વાત.
હા હા,
અને અત્યારે પાછી બધી બાયડી એવી જ હોય છે. એટલે હમણાં થોડો છોકરાને મોટો થવા દે, સમજણો જ થવા દે.
પણ સમજતો નહીં. એક કોમ કરો તો એ તમારો છોકરો પહેણાયો છે ને એ કણસો હગું બગું સારું હોય ને તો કરાવજો કે હું એનો હાથ પીડા કહી નાખું.
હા હોવે
એક બંધારણમાં આવી જાય ને તો બૈરું એવું ભારે માથા ભારે લઈ આવે ને તેને સીધો ખાઈ નાખે.
શી વાત કરો છો તો એ ભલા માણસ યાર, આવી તો વાત ના હોય યાર. તમારું છોકરું આવડું છે હજી ડૂંટો નહીં જરે, મારું કેવું છે થોડો મોટો થવા દો.
પણ એને ખબર પડી જો એવું બૈરું લઈ આલો તો એને ખરું ને આમ ખબર પડી જો કે ના હું બાપાને કીધું મોની હોત ને તો આ દશા ના હોત મારે.
હા વાત સાચી છે, એ તો વાત સાચી તમારી, પણ આમ જોવું હેડો છે હોય તો એના પછી. અને છોકરો હાલ ઘેર છે તમારો?
હવે એ ઘેર તો આવ્યો તો મેં કીધું આ આળો કાપજે બે, તે તો કોળું નાખી નાહી ગયો.
અને પાછું લ્યો આવું ને આવું કર્યું તો પછી
હવે ઘેર આવ્યો હોય ને તો પણ હું ઘેર જઈ અને કદાચ આવ્યો હોય તો હું બોલાવા આવું છું તો પાછો તે તો આવજો અને એને કહેજો કે હાલ પેડા ના મને તો હગું કરાવો પડે તારે.
પણ એમ નહીં, કોક કોમ ધંધો કરતો હોય તો કોક હગું કરે, એમને તો શું હગું કરે કયો?
ધંધો તો કરે છે ને, અમારે ખેતર વાવ્યું છે, ઘઉં વાવે છે, પાણી બોણી વાળે છે, ખાતર નાખે છે.
એ તો કોમ ના કહેવાય, ભણેલો ગણેલો હોય તો કોક બાયડી આલે. આ મારા છોકરાને મેં કેટલો ભણાયો, પણ હાલ એવી બાયડી લાવ્યો છું, ગ્રેજ્યુએટ બાયડી લાવ્યો છું. તમે જોવો તો ઘેર રોધવાનું તો આમ ફોનમાં જોઈ જોઈને તો રોટલીઓ કરે. લ્યો બે દાડા રોટલીઓ ફોનમાં જોઈને કરી, બીજા દાડા હું બગડ્યો એક પછી બધું પડી મેલીને લ્યો.
અને અને તો આ છોકરો છેલ્લા સુધી ભણ્યો તો?
મારો છોકરો તો ગ્રેજ્યુએટ છે કહું છું, ગ્રેજ્યુએટમાં ખબર નહીં પડતી તમને?
મારા છોકરો છેલ્લા સુધી ભણ્યો તો ખબર હે?
હા
એકડાને પાછળ પોસ મેડો છે.
ઓહો, તો વાત જ ના થાય ભાઈ. તો તારે મારા છોકરાથી વધારે ભણેલો છે, એને તો પેલી છે કે હવાઈ બાયડી મળશે એને તો તાર.
તાણ હા તો કરાવતા એને શાંતિ વળે પેણું પેણું કરો હતી.
હારું જો ને કમ મને અટક આવે એવું થાય છે તો એને કરજો જો.
હા અને આ તો
ઓવે જો જો તમારું માથા પડે બીજું કોઈ નહીં, એટલે જો.
હા હું કહું છું, આ તો કીધું પાછું આ મગજમાં રાખજો પાછ તઈ.
હા એ તો ભાડમાં આવે એટલે હું તમારા પહાણ જ આવ્યો સીધો, તું તાર જો.
અને એક કામ કરો, ઘેર રોટલા બોટલા બનાવ્યા છે કે તે પછી ખાઈને જજો પાછા.
હાર જજો હેડ તઈ.
હા અને હગાન ના બોલો પાછા.
હાર તું જા હેડ ભાઈ. કે શોથી હેડે આવું છે ને અત્યારમાં મોઢોય છે કે દાંતાને કર્યું છે કે નહીં, ગંધોય છે, ઊભા ગંધોય છે ને પાછા આવી જાય. મેં શું કઈ હગું કરે? એટલે હું હગું કરાય હોય કારણ મારા સલમ પીવાનો ટેમ નહીં મળતો ને હગો કરાવવાનું બેસી જશે તે હોય કણ. ના ના, મારા પાસે મારા જ શરમમાં પહેવાનું જાણે ત્યાં ના કે લાઈ આલી છે કે કોમે નહીં કરતી બાયડી ને શોભાઈ હગું કરાય. એટલે શોભાની જ માં ફાળો છો બધા ભેગા થઈ. ના ના શિખર, અને દાંતન કરીને આવવું પડે, કોકના પહાડ જવું હોય ને વાત હગાની વાત કરવા તો દાંતન કરીને આવવું પડે. આ તો દાંતન બાતન કરવું નહીં અને મોઢા મોઢો આ ગાલી શિખર હું વાતો કરતો તો મેકાતો તો આ શિખર મેલ શિખર કોનું હોય ગયો, કોઈ આમ જાતું નહીં. અને કોણ બાયડી હાલ તાન. હાશ સલામે આમ તો નહીં પીવી. લ્યો આ બાત તો હોય બેઠો તો એમાં એવું કોઈ ગંધાય છે ને તો એ જોવા તો જબર મેકાય છે. શું કરવાનું? આ મેલ્યો દાતાને કરે છે કે નહીં કરતો શિખર? અને મારા તો કેટલી રપત છે ઢોરવાની બોરવાનું હાથે કરવાનું, પણ મેલ્યાને કશું કહેવું નહીં મારા. ના ના, એને હમુદી વાત જ નહીં કરવી. હોક લાવતો એ બાયડીને હોક ફસાઈ જતો તાણ, અને બે જણા હોક બાપ બેટો લડાતા, મારે કોઈ કહેવું એ નહીં કે નહીં હગું એ કરાવું તાણ. આમ કોક કોમ ધંધો કરવા દે, સલમ બલમ કોઈ પીવું નહીં. હાય
લીલી વાડીને લીલાઓ ભલા રે લો.
હજી તો આ લાલો ઘેર આવ્યો જ નહીં. આમાં કેટલું કોમ છે, હું મારે શોધવાનું છે હજી તો. આ સો રખડખડ કરે છે, હજી આવ્યો જ નહીં. આ પેલા શાકભાજી લઈ નાખું આ વાળીની, અને શાક બનાવું અને શીખે સાણા આવશે. હવે રોટલા કરવાના છે ને, ભરેલી ભરેલી બનાવી દે. હવે કુણી છે હજી પછી ભરવાની નહીં કે છે. આ બાજુ આ બાઈકે બસમાં મેકી જતો રહેશે લાલો. આખો દાડો ફર ફર કરે છે, કઈ કોમ જ ધંધો નહીં ને. આ આયા એવા આ ઊંઘી ગયા, કોમ ધંધો કોઈ કરતા હશો નહીં. આ રોધવા બાકી છે. આખો દાડો હું તો પેલો ડાળો કાપે કાપે થાકી ગયો.
બાપા બોલ બોલ નહીં કરો, ઊંઘવા દો મને.
હું ઊંઘવા જો?
મને ઊંઘ સડી છે. હા, વાળાનો ઘેર હતો હું.
આ તારા ધંધો તારો બીજો, હું આખો દાડો હું રોધું છું, એક ફટલે ખાઈ લેવું અને સવારે ઉઠ્યો એવો સાપ પી લેવું અને આને નીકળી ગયા. આ બપોરે ખાવા આવી ગયા.
બાપા બોલ બોલ નહીં કરો, મને માથું સડ્યું છે.
અને તું બહેરું લે આવજે તો શું કર્યું પછી?
બહેરું લે આજે પણ મોરવાઈ જ ના મળ્યો.
મફતમાં બહેરો મળ્યું છે તે?
તે બાપા તમારે તો આમ પહેરાવો પડે, ઉંમર થઈ અમુક.
હવે થોડું થોડું કોમ ધંધો કર, થોડું થોડું આપણે ઘેર મજૂરી કરીએ. તારા તો તારા લગ્ન થયો તારા.
પણ બાપા હવારોથી જાઉં છું, હજાઈને ઊંઘું છું.
તું ધંધો તારો કો, તું ધંધો તારો સદ તાર પાસે આવું ધંધો છે તો તને હગું કોણ કરાવે કેવું?
એ તો બાપા આપણો જો તો ગોલોપણો ના કરો તાને, એ તો છોકરાને જોવું પડે તાને.
કે હું ગુલો કોણ કરું?
તાને શું કરો છો તાને બાપા?
આ મજૂરી કરીએ ગુલો કોણ કહેવાય છે?
તે મજૂર કરીને શું કર્યું?
એ તમે પહેણાવાના નહીં?
તે પહેણાવો તાને.
આ ગુલો કોણ કરીએ છીએ? આ તમે પહેણાવાના નહીં?
પહેણાવાના છે તે ગોલાપણો કરીને એ તો મોરવાઈ કરવો પડે. દોકાન તો આ તો મમ્મી તો જઈ તાની તમે એક પાપડે મોકલી છે, એક પાપડે અને એકલો એકલો બાફી ખાધો, શાક કરી.
પણ ક્યાં ખબર નહીં પડતી તને? તારી માં જઈ તાર હે ઈ કે તો પાપડે ખવડાવવાની હોય વાત કરે.
ડોહલા તું એકલો રહ માં ઘરમાં, મારા મમ્મીને કાઢી મેલી છે ડોહલા.
જો કે આ છોકરું કરે, છોકરો કરે છે, અને હું કે પહેણાવવો પડે બસ. રખડી કા, રખડી કા.
કદી ઘેર નહીં જવું ડોહા, એ ભૂતિયા ઘરમાં તું એકલો રહ. આ મારા મમ્મી પાસે જતો રહું ડોહા, તને શું ખબર છે હજી?
એકલા જ આવ્યા ને એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના. મારી માની શોગન કોઈ બાણ ને બાણ ભેગો કરવાનો અને બાળવાનો અને ખોણ ને બોણ બધું મારે કરવાનું. લ્યો, આખો દાડો ખોણે મારે કરી આલવાનો ડોશી હોય ને. અને અલે લાલા, શું હેડે ભાઈ?
હું તો જાઉં છું ઘર છોડીને.
ચમ?
હવે બાપાને પેણાવ કીધું જ નહીં પેણાવતો.
હું વાત કરું છું?
તાણ હું તો જાઉં છું.
હાય હાય જબર. અરે સોનું રહે, સોનું રહે, સોનું રહે. ઓમે હું બધું કહું છું, ઓમે ઓમે તું તાર.
હું સોનું રહો તમારો ભાઈ બંધ છે, તમારે ના કહેવાય પેણાવ.
ના ના ના, તને તારે રિહાઈન જવાતું હ બેટા. આ રિહાઈન જઈને આટલી ઉંમરે રિહાઈન જ્યાં હું તને હું બધું કરાય પાહન રહીને સમાધાન કરાવું છે. તારા બાપા પાહન જવું.
પણ રી ના આવે, મારા મમ્મી જઈ છે તારની પાપડે થઈ છે તે એકલો એકલો શાક બનાવીને ખાય છે, પણ એક પાપડે મોકલાવતો નહીં મારા મમ્માની. આ બધી રી વાર દઉં હું, ખબર નહીં મારા બાપાને હજી.
પણ એને ઘેર મોટો પાપડિયાનો વાળો કરે છે તો એને તાને થોડી પાપડીઓ બાફા મોકલાવી પડે કે ના મોકલાવી પડે?
મને રી ના આવે
એ મત તાણે એ ડોશી આવતી નહીં હોય કણ તારી માં એક જ હોય ઘેર નહીં આવતી. આ રહ્યો કંજૂસ છે પાછો એટલે. પણ હું હેડ બધું સમાધાન કરી આલું છું ને તું તાર તને પહેણાવા દૂધથી રિહોણો ને તો પહેણાવરાવો છે તું તાર હેડ.
તો ખરું,
એમાં તને થોડું રોવાનું હોય કે બધું સમાધાન થાય છે એમ ના થાય. લે તાર બાપો તો મોય જો.
પણ મારા નહીં આ બુતાય જો
ના ના ઓમાય તું તાર ઓમાય
અલા સોમાભાઈ, ઓને શું પકડેલા હતા? જવા દેવો તો મેં જોતો કે ઊભો ના રહે એટલે.
મેલા
સંભા બંધ થો. આ તો તમારા ભાઈ બંધ છે પણ કેવું પડે છે, આ તો બાપ નહીં હેઠા ને આપશે.
ચમ ચમ ના ના એવું ના કહેવાય ભાઈ, એવું કહેવાય તાને બાપને એવું ના કહેવાય કે મેલા તારા શો અને આવું બોલવાના આવે છે ને પેલી પાપડીઓ થોડી મોકલી હોય ડોશી, બોલે ડોશી ભલે રિહાઈ જઈ પણ તારા શો એના જેવું થવાના આવતું હતું.
હું ના કહેવાય.
ના ના થોડી પાપડીઓ મોકલવી પડે, તારા ખબર નહીં પડતી તને.
અને એ કે ઓકુનો છે એ કયો
અને આ તો હું વાટમાં બાણ ભેગો કરતો હતો ને આ તો હો વોકીનો રહ્યો ગમે તેનો હોય મારા એમ એ હું સમાધાન કરવા આવ્યો છું બરોબર. પણ આ વાટમાં બાણ ભેગો કરતો હતો ને આર્યો એવો જાય રોતો રોતો, આ તો હું પકડી લાવ્યો ન કાં તો આવતો એ નતો. જો હું બોલતો હોય ને અને મને પહેણાવન કરતું ના હોય તો.
સોમભા, તે કહેતા કે હાલ જાણો છો ના પેણા અને જોજો આનું બોલતા આવડે હેઠાનો હાફ કે છે.
એટલે આ જેણો છે પણ તું હમણાં બંધ થાક, સમાધાન કરાવવા આવ્યો છે. મેં તારા હજી તો લડાઈઓ કરવાનું શું જતા ને તું આ ગેળો છે પણ સુધરે ના હો, હમુરદોય સુધરતો નહીં તું.
હાર તો સોમભા, અત્યારે તઈ એને કહો સમજાવો, આ તો મને હમો થાય છે, શું કરવાનું? આ છેલ્લી ખમણ આલુ ભાઈ માનતો જ નહીં વાત નહીં એક તો, અને તઈ કોઈ કહે ને.
હાલ હેડો અમે તો હું આટલી વખત સમજાવું છું, આમ પાછી પહેણાવજો તું તાર. એ ઓમ જો લે તું એ આમ તને આવું તને સારું હેડાડ તને તારે સમજવું પડે ને ઈવન એ સમજવું પડે બરોબર. અને હું સમજવું તને કહું પેલા તો કે તારા આટલી ઉંમરે પહેણાય ના છે એમ કે હું મારા છોકરાને પહેણાયો છે ને તે મારું મન જોણે છે, મારું સોણનું બોન બધું હાથે ભરવું પડે છે. આવું કરવાનું સોને હાથે ભરું છું ને મારે તું જોવું તો મારે સર લેવા જવું પડે છે. આ હાલે બાણે લેતો નતો.
બાણ બાણ તો લેતા હતા, પણ તમે તમારું રોવાનું લાયા છો કે મારું હોય સંભાળવાનું લાયા છો?
ના ના વાત હાચી છે પણ આટલી ઉંમર પહેણાય ના બેટા, તારે જેની ઉંમર છે હજી. એમ કહું છું મેલા એટલે હું તું અને પછી સમાધાન કરવા લાવ્યો છું એકણ.
જો લાલા, આ સોમભાઈની પરિસ્થિતિ જો, એ છોકરા પહેણાયા અને જેની ઉંમરમાં હતી એ દશા આવી છે. હવે આવું ના કરે, તારે તારે થોડી ઉંમર થવા દે, તને પહેણાવું છું.
સારું બેટા જો આવું થાય એટલે છે ને તાર પપ્પાનું કેવું માનવાનું.
સારું તે હું બાપાને કેવું ને તમારે કેવું એ મોનું છું. અને આટલી ઉંમરમાં નહીં પેણું, મારું ઉંમર થાય એટલે પહેણાવજો.
હા તાણે જેની ઉંમરમાં પહેણો ને થાય એટલે પછી બહેરો વાળા ના કાઢે ને પછી કહે આ મારે પાણ કોમ કરાવ્યું છે, પણ એ મેન ખોમી તમારા મા બાપની હોય, જેની ઉંમરમાં પહેણાઈ દો તમે, અને પછી આવી હટલી એ બાળકોને હટ લેવાય ના પહેલાં તો.
અરે હટ હટ ના લેવાય, વાત સાચી.
અને હટલી એટલે પછી બાળકો હટલી એટલે છોકરાને પહેણાઈ દે એટલે પછી છોકરો પાછળથી તમને હેરાન કરે કે હું તો કોઈ કોમ નહીં કરવાનો, કોઈ ધંધો ના હોય એના પાછળ ને, અને નોકરી બોકરી આવી ના હોય ને તમે પહેણાવો એટલે પછી તો નોકરી ભૂલી જ જવાય ને, તમારે ઘરમાં બહેરાવ એક પછી નોકરી છૂટી જાય બધી, જતી રહી બધી, બરાબર?
એને અને બધું ટેમું થાય.
હા, એટલે અમને એ જ ઉદ્દેશ મળે છે કે જેની ઉંમર તો એ પહેણાવો નહીં. અને વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.
લાઈક
અને ઠોકો તું તાર જેટલા જાય એટલે પોકાળો, એટલે કોકની ઉંમર થોડી ઓછી હોય તો પહેણાવ ના, બીજું કોઈ નહીં. ઓવે, મનોરંજન માટે છે અને જબરું મનોરંજન પાછું આમ હતું.
અને આ વિડિયો મનોરંજન માટે છે.
ઓવે.